મારું નામ રૂપસિંહ ગોહિલ, હું મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. મંતવ્ય સીડ્સનો આપણે જે મંતવ્ય 5 કરીને આવે છે કોટનમાં, મંતવ્ય 5, મંતવ્ય 5 ડબલ બીટી, એનું એક આપણે ખેડૂતભાઈએ વાવેતર કરેલું, તો આજે આપણે ફિલ્ડમાં જોવા આવ્યા ને એના રિવ્યૂ લઈએ. તો તમારું નામને પહેલાં જણાવશો?
મારું નામ છે ભરતભાઈ રામભાઈ મોરી.
હા, ગામ તમારું?
ગામ છે ડોળાસા, કોડીનાર તાલુકો, ગીર સોમનાથ તાલુકો જિલ્લો.
ભરતભાઈ, હવે તમે કપાસનું વાવેતર કરેલું આપણે મંતવ્ય 5 ડબલ બીટીનું, તો તમને કેવું લાગ્યું એમાં?
મંતવ્ય બહુ સારામાં સારું કામકાજ છે. આવો કપા ક્યાંય નથી આખા તાલુકામાં. ને મેં તો
બરાબર. અને જો આમાં તમે ઝીંડવાય જોઈએ ગો, આપણે આ ઝીંડવા છે તો એક એક ડાળીમાં 9 9ની સિરીઝ છે, બરાબર ને ભરતભાઈ?
હા. હા, ફૂલ ડાળી પછી એકદમ વધારે છે.
અને ડાળીની, આ ડાળી પાછી નજીક નજીક ગાળે ડાળીઓ છે, બરાબર? અહીંથી નજીક નજીક ગાળે ડાળી છે અને ડાળી પણ એટલી છે, ડાળીની ફૂટે ઘણી બધી છે. આમાં અંદાજિત આમાં નહીં હોય તો ઝીંડવાની સંખ્યા પણ બહુ સારામાં સારી છે. જો આપણે આ ગણો તો ભરતભાઈ, આમાં જરાક આ ઝીંડવા
2, 4, 6, 2, 8, 10.
ટૂંકમાં 10 છે, બરાબર?
10 10, એક એક ડાળી વે 10 10 ઝીંડવા છે ને એવી ડાળી 15-20 ડાળી નીકળે એક છોડમાંથી.
બરાબર. બરાબર. એટલે આમાં ઓછામાં ઓછા 200 પ્લસ હશે એમ, 200 પ્લસ આપણે આમાં ઝીંડવાની ને સંખ્યા છે અને ફ્લાવરિંગ એ અત્યારે ચાલુ છે, બરાબર?
હા, 200 પ્લસ ડાળી.
જો આ ડાળી જાવ તો આમાંય ઓછામાં ઓછા આપણે 9 9 સરેરાશ ટૂંકમાં 9 9 તો સાપા છે જ એમ, ઝીંડવા અને સાપા બે થઈને 9 9 તો છે જ. અને બહુ સારામાં સારું, તમે તમારા પ્રમાણે કેવું લાગે?
બહુ સારું મારું.
બહુ સારામાં સારું, બરાબર ને?
હા
બધી રીતે ટૂંકમાં ફૂટથી માંડી ફૂટે સારી છે ડાળીની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 20 20 પ્લસ તો ડાળી છે આમાં, બરાબર ને?
હા,
એક ઓલામાં 20 પ્લસ ડાળી છે અને હસ્તાય કોઈ એવો રોગય નથી આવ્યો, ઈયળનું પ્રમાણ નથી આવ્યું. તમારા પ્રમાણે ખેડૂતને તમે ભલામણ કરી કે વાવેતર કરાય?
ભલામણ એમ કરો કે મંતવ્યનું વાવેતર કરાય. આમાં દવાને ઓછો છંટકાવ જોઈએ છે, દવાનું પ્રમાણ ઓછું જોઈએ છે.
બરાબર બરાબર. આજે આપણે તારીખ છે 21/9/2024 અને ખેડૂતને તમે ભલામણ કરી શકો કે ભાઈ મંતવ્યનો જે 5 નંબર મંતવ્ય 5 બોલગાર્ડ આવે છે એનું વાવેતર કરી શકો.
હા, કરી
ઝીંડવાની બી સંખ્યા બી સારી છે, હાઈડે સારી છે, રોગ પ્રતિકાર શક્તિ પણ સારામાં સારી છે, ઈયળનો જરાય એટક નથી, ઝીંડવાની સિરીઝ એ નજીક નજીક છે, ડાળીની સિરીઝ એ ટૂંકમાં નજીક નજીક છે.
નજીક નજીક.
જણાવેલ પ્રોડક્ટની માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરો.